નમસ્કાર દર્શક મિત્રો, હું દક્ષા પ્રજાપતિ, એમડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. તો નિહાળો આજના મુખ્ય સમાચાર. ખસા તાલેગેટ ગામે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. જંગી આઠ હજાર વૃક્ષનું વાવેતર કરવામાં આવ્યું. પાલનપુર તાલુકાના ખસા ગામે ગ્રામ પંચાયત ખસામાં પાલનપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરના વરદ હસ્તે યોજવામાં આવ્યો. આ પ્રસંગે આઠ હજાર વૃક્ષનું જંગી વાવેતર કરવામાં આવ્યું. ફોરેસ્ટ વિભાગ દ્વારા પ્રોટેક્શનમાં ફેન્સિંગ તારની વાડ લગાવવામાં આવી. આ પ્રસંગે માનનીય ધારાસભ્ય ડ્રો ગણેશભાઈ અમૃતભાઈ દેસાઈ, માજી મહામંત્રી ભાજપ, ગોસ્વામી અમરેશપુરી, મંત્રી ભાજપ તથા ભગવાનભાઈ લીંબા લીંબાચિયા, ભીખાભાઈ બેરા, પૂર્વ ડેલિગેટ તાલુકા પંચાયત સરપંચ શ્રી સરીપડા તેમજ આયોજક ખસા ગામના સરપંચ ગમનભાઈ દેસાઈ તેમજ ગ્રામ પંચાયત સભ્યો અને ગ્રામજનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. સફળ સંચાલન શ્રી ગૌતમ આર શરીફરા દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ દિલીપસિંહ સોલંકી. વધુ સમાચાર માટે નિહાળતા રહો એમડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલ.
સ્વાગત કરશે ડેપ્યુટી સરપંચ. ડોક્ટર ગણેશભાઈ સાહેબનું સ્વાગત કરશે અમૃતભાઈ.
આ બાજુ.
અમૃતભાઈ.